નૈયે કાઢ્યું અને કીધું હવે છે ને બાપો આવે એટલી વાર છે બસ. આવે એટલે સીધી એક જ વસ્તુની વાત છે આપણા કે નાથો બા આયા હતા આપણા ઘેર માણસો લઈને અને મને ધમકાવતા હતા કે બેટા ઉભો રહેશે, પણ કના હમું ઉભો રહેશે એ તો જો. આમ એમાં શું જોવાનું? ગોમના હારા માટે તો હું ગમે ત્યાં ઉભો રહું. આ ચૂંટણી શું મોટી વાત છે, ખાલી બાપાને આપવા દે બસ એટલી જ વાર. પાછા મને ધમકાઈ ગયા છે.
બેટા, હું બકરી એકલો એકલો.
બા શરના જ્યાં તો જો જ્યાં તમે તો
અરે છોકરા પેલા હેતરમાં આ ઘઉં પાયા હતા, કીધું મને જોઈ આવવા દે, પડ્યા છે કે નહીં પડ્યા.
બરોબર બરોબર. હું તમારી વાત જોઈ રહ્યો તો કીધું આવો ને તરત એ વાત કરું.
હું થયું તે?
નાથોબા આયા હતા એવાના માણસો લઈને
હા, તેવું કહેતા હતા નાથોબા, ધમકી આલતા હતા.
મને ધમકી આલતા હતા. કારણ
તો હું કહીએ કે તું હે
કીધું ને કે મને કે બેટા તું કના અમુ ઉભો રે તે જોજે
એવું મારે તો લડવાની જ છે.
કીધું ને. અને પણ એના માટે આપણો સારું એવું આયોજન કરવું પડશે.
આયોજન તો આપણે કરીએ છીએ, મીટિંગ ગોમના રોપક કરી નાખીએ.
એટલે જઈ વખત આપણે જે ભૂરાબાન ઘેર મીટિંગ કરી ને, ભૂરાબાન ઘેર નહીં, અમે તો ગામના ઝોપા મીટિંગ થયો
હા હા જોપ, પણ તારે બીવાવાનું નહીં. હું અહીં હાજર ના હોય, ગમે તે ઘેર આવે.
કઈ દીધું નહીં મને કઈ એવું થોડું હોતું હોય છે.
હા એમ
તમે તો અભણ છો, બરાબર છે? આમ કોઈક ભણેલો ગણેલો, ચલો હું છું, બધું બીજા ભણેલા ગણેલા હોય નહીં, આપણો થોડો ચાન્સ આલવો પડે એમ તો ગામનું ભવિષ્ય ઉજ્જવળ રહે.
આપણે એમની કોઈ વાતો વાપર નહીં.
ના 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 ના, કોઈ વાત નહીં ને.
જો નાથો આવે કે નાથો ભાવ ફરી આ કીધું તને.
આ હું તો નહીં ગભરાતો કોઈનાથી, બરાબર?
હા હા એમ.
એટલે તમે છે ને એક કોમ કરો ખાલી કે ભૂરાબાના ઘેર જો કો તો ભૂરાબાને વાત કરી આવો કે આપણો હોજ કે બપોરોના મીટિંગ રાખવી છે ગોમના સોરજ, અને આજના આજ કરી દેવી છે મીટિંગ,
હા હા, તે આજ આજ કહી દઈએ ને કી આવું.
બરાબર? એટલે આપણો શું છે, જો ગોમનું જો આપણો સારું એવું પ્રતિષ્ઠાન બધું જાળવી રાખવું હોય ને તો આપણે મહેનત તો કરવી પડે, બરાબર? ઘેર જઈને કહેવું પડે, જે આપણા બધું આવતું એ બધું કરવું પડે, નકર એમને તો વોટ ના મળે આપણને, બરાબર?
મહેનત મહેનત વાત સાચી.
એટલે ભૂરાપાને છે, પિંકેશભાઈને છે, બીજા માણસો તો એ બધાને આપણે વાત કરવી પડે. તો તમે કી આવો ને હું જી આવું,
તો આપણે બે હંગાત જવું તો
બે હંગાથી જવા તો હંગાથી જઈએ, પણ તમે એકલા છો તો ઠીક રહી.
એવું છે એમ?
હા, ના તો ફોન કરો.
ફોન કરું
હા, ફોન કરી હોય બોલાવો ભૂરાપાને.
તે ફોનનું આયોજન કરું. હું બહાર પડે મારો ફોન લઈ આવું અને પછી ફોન કરું રહે.
હા, તો ફોન કરી દે ભૂરાપાન, હાલ બોલાવો. એ ભૂરાપાન બોલાવે એટલે ભૂરાપાન વાત કરું ને પિંકેલાલ વાત કરું કે આવી રીતે નાથો સરપંચ મને આવી રીતે કહેતા હતા, એટલે એનું કોક તો આયોજન થયો કે.
હલો,
હા બોલો.
હા ભૂરાભાઈ, આપણે હું કહું છું, કીધું જો આજના આજ કરે ને આપણે મીટિંગ કરી દેવી પડશે સોરજ ઓફર.
હા બોલો બોલો. આજે કરવી છે?
હા, આજના જ મીટિંગનું આયોજન કરવું જ પડશે.
હાર તે હાલો ગોઠાણી બધાને કહી દે, ના હોય તો કરી દઈએ તે.
હા, અને બા પિંકેશની સમાચાર આલજો
હારું હારું, બધાને કહી દઈએ હળો.
હો.
અને ફટાફટ બાન કહેજો, ફટાફટ બાન કહેજો.
હા હા, ફટાફટ પાછું હો ને, વાત થઈ ગઈ બરાબર.
એ હા હારું.
હા હા
ફટાફટ આવી જાય રે સોરજ.
હા, તો આપણે ફટોફટ તૈયારીઓ કરો ને મીટિંગનું આયોજન આપણે કરી દઈએ ફટાફટ. એટલે કરે હું તૈયારીઓ કરું અને તમે ના હોય તો કી આવો.
ભૂરાભાઈ તો ફોન કરી દીધો ને.
એટલે એ કહી દે ને આપણે કહેવું પડે કે આપણે જો કોક કરવું હોય તો આપણે બે વેત નમવું પડે, બરાબર?
હા, નમવું પડે, નમવું પડે.
તો આપણો કોક સારો પેલો થાય એમ. તમે જઈ આવો હો.
જી આવું બરોબર. હા
હા હા, હું ફટાફટ તૈયારીઓ કરું ને મીટિંગનું આયોજન કરું. એટલે તો આ મીટિંગ થઈ જાય તો ગામ વાળાને ખબર પડે અને હવે આપણું સારું એવું વર્ચસ્વ બતાવીએ કે હું ગામમાં જો હું ચૂંટાઈને આવ્યો તો કેવી કેવી હું પેલી એ કર્યું એ બધું હું એમને કહું તો એમને લાગે કે ના છોકરું જે બોલે છે વાત સાચી છે. એટલે હું તૈયારી કરી નાખું તાણ.
એવું તો હું અસમાનું થયું તે ફટાફટ મીટિંગ કરાવી છે. શું ચાલે ટેટો? અલે ભાઈ, અલે ભાઈ છે નહીં.
ઓહો, આવો આવો ગોયબ આવો.
અરે સમ અસમાની દસમાની ઊભી કરી મીટિંગ તમે?
આ એવું થોડું બની ગયું છે,
સમ એવું તો હું બન્યું છે?
બનવામાં તો જબરજસ્ત બની ગયું છે. પેલા નાથોબા છે ને એ આયા હતા મારા પહાડ, મને કી કોક તમે ફોર્મ ભર્યું છે, કહી દીધું ને કીધું ભર્યું છે ને ફોર્મ, તે મને ધમકી આલી છે
ઓહો, તે એવું કહીયા તે કીએ ભર્યું છે? શું છે તે? તે કેવી ધમકી આલી છે?
કે તું કના હામું ઉભો રહ્યો છે ને એ.
તમારા હું ઉભો રહ્યો છું કીએ કીએ ના તે
હા, એટલે એવી મને ધમકી આલી એટલે મેં કીધું આપણે છે ને ફટાફટ એક આયોજન કરી મીટિંગ કરી દઈએ.
હા, આવી ગયા ભૂરાભાઈ, આવી ગયા.
અરે આઈ ગયા લે બાપો.
કિયા છે બધા?
આવો, બધા કહી દીધું હો.
આ તો મેં કીધું અસમાની મીટિંગ નું ગોઠવ્યું તે વળી હું થયું પાછું?
અને પાછા એવાના માણસો લઈને આવેલા હતા પાછા મને રે એ કી પાછા
હું ક્યાં તે રહે કોઈ બોલ્યા તા?
કે આજકાલનો છોકરો કી ઉડે છે કોક.
ઉડું તે અત્યારે કે તમે કશું કર્યું નહીં તાણે કિયા ભરવું પડી છે કે
કીધું મેં બધું કીધું છે તો યોન, અને કીધું મારા તો કોમનો સપોર્ટ છે.
ભૂરાભાઈ કાઠા રહેજો.
કાઠા છીએ તો તાર ચિંતા ના કરતા.
ઓવે,
ચમ તે એકલા આયા તમે?
એકલા તે પિંકેશલાલ નો વાણ જોતો પણ એ ઓમ બહાર જ્યાં છે તે કે હું ના હોય તો 2 કલાક 2 કલાક શેડી આવું છું.
હા, એવું છે.
ઓહો,
એટલે આવી જાય ને આપણે મીટિંગ ચાલુ થતો હતો.
હવે આવી જયું.
હા, તો મેં બધું આયોજન કરી દીધું છે કે હવે અમે બાપાને કીધું હતું એટલે કે આયા છે, બરાબર?
હમ
એટલે ફટોફટ આપણે એનું આયોજન કરી લઈએ.
બધા
હેડો તાણ, બરાબર?
સારું હેળો, તમે જલ્દી ફટાફટ જે તૈયારીઓ કરવાની એ કરી દો. હેળો આમ બધા કહી દો.
તૈયારીઓ કરી દીધી છે, આમ ખાલી બધું પેલું જ કરવાનું છે.
બધા બધા કહી દીધું, જોય બાકી રાખ્યું નહીં, બરોબર.
સારું લ્યો હળો,
લડો હું આ પેલું બધું લેતા વળો.
તો લેતા આવો.
હા, બધું લઈ લો.
અને જો ચૂંટણી આપણે કેવી લડવાની છે તમને ખબર છે ને? તમે ઢીલા ના પડતા.
અમે તો ઢીલા નહીં.
અમે તો ઢીલા નહીં પડ્યા, પણ તમે ઢીલા ના પડતા જરાય.
હા,
શું કીધું?
આવો ને આવો ટેકો શેઠ સુધી રાખજો.
હા હા, આવો ને આવો ટેકો રાખવાનો છે કે.
લેવડો.
હા હા હા, દર વખતની જેમ જેમ આપણા ગામમાં ચૂંટણીનું ફોર્મ ભરીને આવી જતા અને શાંતિથી ઊંઘી જતા, એવો અલી વખત મને એવું લાગતું નહીં કે આપણા ખાટલામાં ઊંઘે ઊંઘે જીતતે એવું. આ વખતની ચૂંટણીમાં યુવા ઊભો કર્યો છે અને એ પાછો ગોમવાળો ઊભો કર્યો છે, અને ઊભો એટલા માટે જ કર્યો છે કે આ નાથા સરપંચને હરાવવા માટે. એટલે મારે હવે એવી મહેનત કરવી પડશે તો જીતવાની આપણે શક્યતા થશે, નકર હલી વખત આપણે લટડતા રહીએ એવું છે. આ ગોમવાળા એક થયા છે આજે, તાણા આપણી આરે કાઠું આવ્યું છે. હું ના હોય તો પેલા મારા બે માણસોને બોલાવું અને એવું કરું કે ઘેર ઘેર જઈને પ્રચાર કરું, કારણ કે કાઠું તો નાથા સરપંચને આવ્યું તો સહજ, એવી તો પાક્કી ખબર પડી જાય છે મને, કારણ કે યુવાનની મિટિંગો ઘેર ઘેર કરે છે. અને ના હોય તો છે ને ઘેર ઘેર મિટિંગો કરું અને ઘેર ઘેર પ્રચાર કરું, અને ના હોય તો પૈસા ડાબું. આપણા પાસે પૈસા તો શું ઓછા છે? પેલો યુવા છે પણ એના પાસે માલ નહીં, આપણા પાસે માલ છે તો વેરશું. અને ગામના બધા છે ને માલ વેરશું એટલે આપણા તરફેણમાં આવશી. ના હોય તો મારા બે માણસોને બોલાવવા પડશે. એટલે રૂડે છે શીખર આયા છો, ફરાર થઈ જાય છે.
બોલો SARPANCH.
શું જતા રહ્યા છો? તો હું તો ટેન્શનમાં છું હાલ.
આ હોય બહાર તું આખું બાજુ કરતો હતો, કોમ કરતો હતો.
અને પેલો છે જો,
એ જો હમણાં હોય છે, હમણાં આવતો. હા, આયા.
અલ્યા આમ શું ફરો છો?
બોલો SARPANCH.
આ SARPANCH ને એકલા મેલે, SARPANCH માં જેટલા SARPANCH એટલા ટેન્શનમાં, તમારું કોઈ ભોન જેવું છે કે નહીં?
અલે આ ગામમાં ગયો તો અને ગામનું વાતાવરણ જોવા ગયો તો કે પેલો નહીં ઉભો રહ્યો એમ ઉભાનો છોકરો ટેટો એ ગામમાં ફરી ફરીને કોઈ કરતો તો નહીં કે એ જોવા ગામમાં ગયો તો.
તમારે કરતી તો ચિંતા મનુષ્ય SARPANCH, કારણ કે અમે બે નરવા જઈએ કે તમારે કામ કોઈ ના આવે તો
હા, એ ખરું, તમારી ચિંતા મારા કરતા વધારે હોય, જન રાખવી જ જોઈએ, કારણ કે તમે મારા ખાસ માણસો બે જણા.
સારું
હું ગામમાં ગયો તો ને તે એક વાત લાવ્યો છું.
હું વાત લાવ્યો છું ક્યાંથી દે, મને તો અહીં રવરાતું નહીં.
મને ગામમાં એવી વાત મળી છે કે આજે બપોરે ટેટાઈ હોય ગામના સોરે મીટિંગ રાખી છે.
એવું છે.
હા, પાક્કા પાયા વાત છે અને રાખી.
શેઠ ગોમના સ્વારા આવી ગયા છે એમ?
હા,
ત્યાં પ્રચાર આ વખત તો ફૂલ કરી દો.
રોડેથી હલાખોર આપણે કાઢું છે પાછું.
કાઠું છે પણ આપણે કરશું કે કોઈ તો આખું બાજુ.
તો હું કહું છું તમને કે ના હોય તો આપણે ઘેર ઘેર જઈને પ્રચાર કરીએ,
બોલો.
હા કે
એક એક વ્યક્તિને મળીએ
હા, એ બહુ સરસ, એ જ કરવું પડશે આપણે,
અને મળીને કહીએ ખરા. અને ના હોય તો છે ને અમુક અમુક માણસોને થોડું દાબીએ દઈએ.
એ જ કરવું.
ચૂંટણી આપણે જીતવાની છે, જીતવાની છે ને જીતવાની છે.
છેલ્લી રાત સુધી આપણે બેહવાનું નહીં,
હા,
વાત સાચી છે.
ગમે તેટલો ખર્ચો થાય, ભલે લાખ 2 લાખ આમ કોમ.
કરશું તે હવે
તે ના હોય તો હું ગોમના સ્વર જઉં, પેલો મીટિંગ રાખી છે જોવું કે ગોમના માણસો કોણ કોણ આયા છે, એ જોવું પડશે કે આપણે
હા, તું એ નિરીક્ષણ કરતો હોય
એ વાત સાચી નહીં.
કાકો.
અને જ્યાં જ્યાં માણસો આવ્યા છે જે રીતે પછી આપણે આયોજન કરવું.
હા, એના માટે જોવા જવું પડશે આપણે.
આમ દાખલો થઈ વાપરતા બધું.
હા,
હા, એ તો હું કોઈ દેખાવ નહીં, મારી રીતના હું જોઈ લ્યો તો.
હા,
હો,
અને ચર્ચા શું થાય છે બધું.
બધું બધું
અને SARPANCH તમે કરે ને ચિંતા કરતા નહીં, આપણે અડધી રાતે પાહુ પલટી જવું એનું ટેન્શન લેતા નહીં તમે,
ના હોય તો હું હેડું,
હવે જો મને છે ને તમે બે મારા પડખે જ્યાં સુધી ઊભા છો ત્યાં સુધી મને તો કોઈ ચિંતા છે નહીં.
તમારે જોવું જ નહીં પડે.
તો હોય એના ગમે તેવું છે ને મિટિંગો કરો કે આખું ગામ ભેગું કરો, પણ આપ તમે બેસો તાર સુધી તો આપણી જીત પાકી જ છે.
આપણો જ જીતવાન છે, એની ચિંતા કરશો ને તમે.
તમે બુધરભાઈ ખાલી,
હા, તો તું નેકળ હેડ
હા
હા હો, હા.
તાર હો.
બુધરભાઈ આપણે જ્યાં છે ને જોવું નહીં પડે.
હા, એના જ્યાં છે એટલે આપણે કોઈ ચિંતા જેવું છે નહીં. અને તું ના હોય ને તો પેલો નિશાન વાળો છે ને બધું એ લેતા એટલે આપણે બતાવવું પડે કે હોય છે ને આમ ડાબીને જ આમ ભૂરા ભાઈ વાનું કાંઈ હોય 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 ને હોય.
હા, એ તો બધા આપણા સાપડે સાપડે અને તો નહીં માને ને તો આપણે ત્યાં પેમેન્ટ થોડું દબાઈ દેવું ને કે તો ઓટોમેટિક આપણા તરફેણમાં જ આવી જવું. અને ટેટા એવો તો ખબર જ નહીં પડે, રાતમાં આખો અડધો કરી નાખ્યું આપણે.
મને કોઈ ચિંતા નહીં, તમે છો તારું દીધો.
હારાનો તાર હું એ લેતા હોય એ બધું નિશાનનું બધું.
હા, તું એ કરતા જાય હેડ. આ મારા બે માણસો તારું નહીં તો આ છે ને નાથા સરપંચ તો કોઈ હરાવવાની કોઈની તાકાત નહીં. આ ટેટો ઊભો રહે કે ચાહે ગામનો કોઈ પણ ઊભો રહે, પણ બે માણસો મારા એવા મજબૂત છે ને કે ગામમાં ગમે ત્યારે અડધી રાતે પાહું પેલટી નાખે એવા છે. એટલે મને કોઈ એવી ચિંતા નહીં.
અલે હું ભાઈ એટલા રહ્યા.
અરે ઘેરથી હું નીકળ્યો ઘેર હું શેડી શેડી હતા જ કેટલા રહ્યા આવતા હતા ભાઈ,
બોલાવો બોલાવો, ખટકાથી બોલાવો. ફટાફટ હેડો, ફટાફટ કી આવી તો ના આવે તો ફોન બંધ કરો. તે આવી જાય તો ફટાફટ આ બધા આવીને બી આવી ગયા છે ને.
આવતા આવતા ખટપટીઓ જ છે ભાઈ.
અને ખુંટાબા કીધા જેવો જ કહેજો પાછા.
હા, આવી ગયા તો બધા
એટલે હાલો કે ભાઈ,
કેટલી વાર કરી તમે?
બધા ગામવાસીઓને જય માતાજી.
રોમ રોમ. જય માતાજી.
તમે બધા આયા એ બદલ તમને ખૂબ ખૂબ આભાર. હવે ચૂંટણી નજીક આવી ગઈ છે, બરાબર? એટલે એના માટે આપણે મીટિંગ કરી છે અને જે ગામવાળાએ મને સપોર્ટ કરીને ઊભું રહેવાનો પેલો કર્યો છે ઉમેદવાર તરીકે, એટલે મારાથી જે બી બનતું ગામનું ભલું થતું હોય, શૈક્ષણિક કોમ જે હોય એ બધું હું કરે. અને તમને કોઈ તકલીફ હોય તો મને જણાવી દો.
જે હોય કેજો ભાઈ.
ઓવા ખુંટાજી.
કુંટાજી કહેતો.
જો કુંટા કાકા, અમારા ટેટાને અમે ઊભો રાખ્યો છે, બરાબર?
બરોબર.
એટલે તમારે જે બધી રજૂઆત હોય એ કરજો, પછી કહેતા ના. હાલ જે કહેવું હોય બધું કહેવા હ.
હાલ સમય છે.
તમારા પાણીનો કોઈ પ્રશ્ન હોય, કોઈ છોકરોને ભણવાનો કોઈ આગો પાછો પ્રશ્ન હોય, કોઈ ગટરોનો પ્રશ્ન હોય, તમારે રોડ બનાવવાનો હોય, પછી કહેતા ના.
બોલો, જેને જે તકલીફ હોય કહી શકો તો, ખુલ્લા દિલથી કહી શકો તો.
આપણે ભાઈ છોકરાને મેદાનનું,
અને તમારે ભળવાનું બધા કીએ, પછી આપણો વચન જે આલે ને પૂરો કરવો પડશે.
ના ના, આપણે તમે જો પિંગેલાલ, હું તમને કહી દઉં, આપણો ગામ વાળો જે કી એ કરવાનું જ છે.
ના કહું છે, મોરી બધા અનુભવ છે ઘણા છે ને, ચૂંટણી હોય એટલે તૈયાર થઈને બધું આવું અને પછી કેવું થાય, પછી 5 વાર નીકળી જાય.
બોલો ભૂરાબા, કે આજ તમે
આપણા છોકરાને શાળામાં મેદાન જોવે છે.
શાળામાં મેદાન જોવા છે?
ઓહો, એટલે મેદાનનું ના હોય તો તમે થોડું ચોક કરો,
કશું વાંધો નહીં, એ થઈ જાય. એના માટે એવું હોય તો આપણે,
વધારે નહીં પણ માપનું વીઘો 2 વીઘા જેવી જગ્યા હોય ને પેલી પડી રહી જાય એ જગ્યામાં પાવડો બાવળો મારીને છોકરો રમત ગમત તો રમી શકે ને.
હા તે આપણે કશું વાંધો નહીં, નિહાળના બાજુમાં જે જગ્યા છે ને એને આપણે લઈ લઈએ અને એ શાળા હસ્તે કઈ નાખીએ અને વ્યવસ્થિત.
હવે કેવું ભાઈ, આપણે તો છોકરોમાં રમવું ને મેદાનમાં
ના ના, એ છોકરો બધો આપણો જ છે કે.
પ્રેક્ટિસ થાય એવું કરો કોક.
હોવે હોવે, અને આપણો ગામનો.
અને આ ભરતીઓ આવું ને તો બીજે સિવાય દોડવા જવું ના પડે.
હોવે હોવે, ના ના, વાત સાચી છે.
તો ગોમનો 10 છોકરો પોલીસમાં પાસ હોય
એના માટે જુઓ
હોવે હોય ને,
ના થાય
અમુક ભૂરાબા,
શું કેવું છે તમારું?
એવું પૈસા નંદુડા થયા તો કયો કોક તમે તમારો છોકરો તો ઉભો રાખે, તમારે તો કોક કેવું પડશે બધાને.
ના ના, ગોમવાસીઓ બધા હોભળો ને તમે કયો એ બરોબર છે.
એ તો કહેવું પણ તમારા છોકરા વતી બે શબ્દો તમે બોલો.
તમે કઈ કેવું કુંટાબા? આ કુંટાબાનું તો કે બે શબ્દો કી ભાસ તે વાળી
તાણ
ભૂરાબા હું કહું છું, જો તમે જે ગ્રાઉન્ડનું કહો છો બરાબર, સ્કૂલ માટે મેદાન, કશું વાંધો નહીં, આપણે મેદાનનું કરશું બરાબર.
કી કોક.
હા, ટેટા તો મિટિંગમાં આખું ગામ આવ્યું છે અને પેલા ટેટોને પેલા કુંટાબાને કદી હોમા મળે ના બોલતા, એ રહ્યો આજે ગામના મિટિંગમાં આવીને બેસ્યો છે ટેટાની. મારે જઈને નાથાબાને કંઈ કહેવું પડશે કે પેલા કુંટોબા કદી ટેટાને હોમા મળે ના બોલતા અને આજે મિટિંગમાં આવીને જઈને બેસી ગયા છે ને આખું ગામ મિટિંગમાં આવ્યું છે. મારા ના હોય તો નાથાબાને જઈને કહેવું પડશે, હાલ જ જવું પડશે અને કહેવું પડશે.
ભૂરાબા, તમે મેદાનની રજૂઆત કરી, મેદાન કરશું. પછી જો છોકરા માટે લાઇબ્રેરીનું આયોજન કરી દઈશું આપણે ત્યો ને ત્યો જ. એટલે એવું છે, છોકરાને જે બી વાંચવું હોય, ભણવું હોય, લખવું હોય, એના માટે એવું શાંત વાતાવરણ મળે ને એવું સારું એવું આપણે બનાવી દઈશું લાઇબ્રેરી,
હા હા, એટલે એવું કરો
બરાબર. બીજું કોઈ હોય તો કયો.
ખોટાબા, તમારે જે કહેવું હોય કહેજો, પછી મને કાલ ઉઠીને પાછળથી એતરોમ થઈને પછી કોઈ કહેતા ના.
હોવે, જો ખૂણે ખચકી કોઈ વાતો ના કરતા, જે હોય હોય રજૂઆત કરો,
ઓવા મારા.
જે કહેવું હોય ને મુઢ જ કહી દેવાનું.
બધાનું નિવારણ આવશે તમારે.
આપણા
કેમ કે જો અમાર ટેટો
આપણું કેવું ભાઈ કે પોચ
જોરથી બોલો.
5 વર્ષથી ચૂંટણી આવે છે ને, આ મત આવે ને ત્યાંની બધા SARPANCH હું જતા ઘેર કે મત લેવાનું, આપણે એવું કહેવું છે.
હા.
પણ ખુંટા કાકા એવું નહીં થાય આ વખત, ચિંતા નહીં તમારે.
તો 5 વર્ષથી જ્યાં જ્યાં રે કઈ ના હું આયા તીર્થી ચૂંટણી આવી ને અમે આયા રે એટલે ત્યાં
કુંડાબા,
એવું નહીં થાય ભાઈ.
કુંડાબા, એવું કશું નહીં થાય, તો તમે જોજો કે હાલ ને હાલ તમે કહો તો પણ કશું વાંધો નહીં, તમે ખાલી મને લાવો.
આમાં ટેટો જો ભણેલો છે એટલે તમારે ચિંતા જેવું નહીં, એને દોડાવશું.
એ લાવી જઈએ ગમે તે કરી.
ઓહો, પાછા દહીંમાં દૂધમાં હાથ ના રાખતા પાછા.
હા તે લાવશું કીધું ને, લાવી દઈએ.
અને હમણાં રાતે અમે ગોટા ખાવા ગયા, ગોટા બોટા બધું કરી એટલે આપવાનું ચિંતા નહીં.
ઓહો.
ગોટાને એમલો રે કઈ ગોટો એ ભાર્યો નહીં અમે.
પછી જુઓ ગોમવાસીઓ, આપણે છે ને ચૂંટણીના દાડા જે દાડા મતદાન કરવા જો એ દાડા આપણે છે ને આ ગ્લાસનું નિશાન છે, એના ઉપર આ એ બટન દબાઈ દેવાનું એના બાજુ વાળું, અને પછી છે ને પીળું બટન દબાઈ દેવાનું, એટલે મત પડી જશે મોય.
દબાઈ જાવ બરોબર.
બરાબર? હા, બીજી કોઈ રજૂઆત હોય તો કયો.
ગુંડામાં ઘેર ડોસીને કહેજો પાછા અવળું ના દબાવજો હોય,
ના દબાવ ઘેર,
ઓવ,
નકર અમારા ટેટાને નુકસાન પડશે.
એ ઘેર કહી દો આમ થઈ જો કા ભાઈ.
અને ઘરનો દરેક સભ્યોને કહેજો, બરાબર, કે આપણે મત આપવાનું છે ટેટાને, બરોબર?
હા હા
અને હું એ તમારો છોકરો જ છું, ગોમનો છોકરો જ છું, બરાબર?
હા હા.
મારા બી એટલી ખબર પડે ગોમમાં હું જોવા હું ના જોવા, પણ એ બધું આયા પછી તમે જોજો ખાલી કે ટેટાએ હું કર્યું, ગોમ શેવું હતું અને શેવું બનાવ્યું, બરાબર? બોલો બીજું કોઈ?
બોલો ભાઈ.
ઉભા તો જે કેવું હોય કયો, પછી પછી પાછળ વાતો ના
તમે બોલો ખુંટાબા બોલો.
હવે મનની મનમાં ના રાખતા, તમે જે કોઈ પ્રશ્ન હોય રજૂ કરો.
કરતા.
બેટા આપણે તારું મત આપશું બરાબર, પણ નાસ્તાનું કર્યું.
બરાબર બરાબર. નાસ્તાનું આમાં કેવું છે, આપણે નાસ્તો નહીં કરવાનો, પાકું
હા ના
અલ્યા નાસ્તો તો
ભોજન જ રાખવાનું છે.
એવું છે એમ? કશું વાંધો નહીં, અમે તને જ મત આપશું.
હા, હોજે આપણા પાકું ભોજન જ રાખવાનું છે, બરાબર?
શું વાંધો નહીં ટેટા, અને કોમ કરજે કીધું એ મારા હોય
કોમમાં તમારે જો સરકારી કોઈ બી લાભ હશે, જેનાથી મોડીને મોટો, એ દરેક લાભ હું આપવા પૂરો પૂરો પ્રયત્ન કરે, અને જો સુધી નહીં મળે ત્યાં સુધી હું ખડા પગે અપાઈને જ જપે.
હા એમ.
ટેટા, અને મારા રિક્ષા છે ને તારો મત લાવ્યો, હું ચિંતા ના કરતો તું.
હા હા, કશો વાંધો નહીં, તમારી રિક્ષા પહોંચી દેવું આપડે પ્રચાર માટે.
ચિંતા પણ ખાવાનું કરજે, મારે ખાવાનું વધારે જો, મારે ખાવાનું
અલ્યા ખાવા તો તને કરી આલું છું તને, હેડ ને.
ખાવા જો મારે બીજું કોઈ નહીં. તો રિક્ષા આખો તારો કહી દઉં હું તમારો.
ના ના, હોજે પાક્કો જમણવાર છે, બરાબર?
હા કશું વાંધો નહીં, તે કીધેલું આવી
લાડુ, દાળ ભાત, શીરો, શાક ભાત બધું જ છે.
આ કીધેલું આ મને ભૂલી જાય પાછા દાડ.
ના ના, કશો વાંધો નહીં,
હો હા
તમાર કુંટાભાઈ કોઈ કેવું છે?
બરાબર?
ગુંડા બે બે શબ્દો કહેજો તમે.
હા આમાં તમે 5 વર્ષથી આવો તમે લડવા જાણ જાણ ચૂંટણી કે ગામમાં હું તમે સારું કરશો, ચૂંટણી લાવી અમે હાથ મત આપશું તમે, ગામમાં હું સારું કરશો કયો.
ઉભા થઈ ગયો.
જો કુંડાબા, હું હજી પહેલી વાર ઊભો થયો છું અને આ ગોમ વાળાએ સપોર્ટ કરી અને કીધું કુંડાબા મારી વાત સાંભળો કે આ ગોમ વાળાએ સપોર્ટ કર્યો છે અને મને ઊભો રાખ્યો છે, એટલે હું તમારું કોઈ કોમ હશે, ગમે તે કોમ હશે, અડધી રાતે તમે મને કહેવો ને તોય હું અડધી રાતે તૈયાર થઈ ગઈ.
હા હા તે હા ઉભા રહ્યા તમે પહેલા, એટલે તમે લાવવાના છે ગામમાં, કોમ સારું કરવા લાવવાના છે.
કશું કશું વાંધો નહીં કુંડાબા, કોમ તમે એક વખત જોજો ખાલી.
આઈ પાછું ઊંઘી ના જો પાછા ઘેર જઈને.
ના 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 ના, હું કીધું તો
હા બરોબર છે.
બરાબર બરાબર,
ખરું કુંડાબા કે અડધી રાતે હું ઊભો રહે.
ના ના, કેવા દેવાન કેવા જોવે છે.
ટેટા આ બધું ધોનમાં લેજો પાછા બધા ગોમ વાળા કીધી.
ટેટા ટેટા, એક જોનથી વાત છો બન મારી.
ના ના કશું વાંધો નહીં. બોલો બોલો.
જો તને અમે જીતાણી લાવશું, બહુ મતે તને વિજય કરાવરાવશું, બરાબર? પણ છે ને આ ગ્રાન્ટો બાન્ટો ગોમમાં ખેંચીને લાવવાનું રાખજો, ગોમમાં સારું કાર્ય થાય એવું કરજો.
બરાબર બરાબર.
અને ભાઈઓ બધા વાપરી લ્યો, આ નાસ્તા બાસ્તાની લાલચ કોઈ રાખશો નહીં.
હા
આપણા યુવાન મિત્ર છે આપણો, બરાબર? એટલે એને બહુ મતે વિજય અપાવવાનો છે, એટલે આ નાસ્તા બાસ્તા તમે ભૂલી જાઓ, બરાબર?
કશું વાંધો નહીં.
હું કીધું કોઈને જે મનમાં શંકા હોય બધું એને કહી દો. અને ટેટા પછી દાખલો બાખલોમાં છોકરો બોકરો સહીઓ બહીઓની જરૂર પડે ને તો પછી અડધી રાતે આમથી આમ દોડાવતા ના પાછા, ટાઈમ એ વખત ઉભા રહેજો સિક્કા બિક્કા મારવા પછી.
જો
સિક્કા ગુજામ રાખવાના ગમે
હા
ના ના તમે
ત્યારે. હું કેવું
નકર શેડી શેડી પછી વગડામાં આપવું પડે ને.
હા, નકર તાણ. અને આ રોડ રસ્તા ને ગટર લાઈન બધું ગામમાં જે બધું તોડફોડ થઈ ગયું છે ને, સુરક્ષા દિવાલો બધું, એ બધું તમે વ્યવસ્થિત બહાર રહીને તું કરાવરાવજે, બરાબર?
હા હા બસ જો મેં તમને એટલા માટે જ કીધું કે સરકારી કોઈ બી લાભ હશે, કોઈ બી ગ્રાન્ટ હશે, નેનાથી મોડી મોટી દરેકને હું લાવવાનો પ્રયત્ન કર્યો ને લાઈન જ જપીશ.
અને ટેટાને ભાઈ ખોટો ખર્ચો કોઈ આપણે કરાવવાનો નહીં. શું કેવું છે તમારે બધાનું?
બરોબર.
બરાબર
ના ના જમણવાર તો હજુ રાખ્યો જ છે આપડે, એટલે હજુ જમવા તમે બધા આવજો.
હા હા, જમણવાર બરાબર છે, પણ ખોટો ખર્ચો આપણે નહીં કરવાનું.
ના ના એ તો કશો વાંધો નહીં.
આડાઅવળા ખર્ચા આપણે નહીં
હા
આ સુધી સવર્ણો જ ખાધો છે
કરવા.
હા,
અને એમાં જ બધા ડખા પડ્યા સવર્ણોમાં, એટલે આપણે છે ને એક જ રાખવાનું.
સવણા બવણાની ભાઈ આશા ના રાખતા કોઈ.
હું તો એક જ વસ્તુ કહું છું કે જુઓ તમારો કિંમતી અને પવિત્ર વોટ એક વખત ખાલી આપી જુઓ અને જો આવતા 5 વર્ષમાં આ તમારું ગામની હાલત હાલ હું છે અને 5 વર્ષ પછી હું છે.
અને ટેટા હોભળ જો બીજું આ બધાને ગોમ વાળા હું કહું છું, તારે ચૂંટણીમાં જીતીને આવું એટલે શોય ભેદભાવ રાખવાનો નહીં કે
બરોબર.
ના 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 ના
મને પેલોય નતા આલ્યા કે પેલો ફલાણા વાળા નતા આલ્યા કે પેલો ઓય નતા આલ્યા, એવું આપણે રાખવાનું નહીં.
હા,
આપણે આવી ગયા એટલે આપણા આખા ગોમ ના પેલા
આખું ગોમ.
ના, હવ ગોમ હરખું આપણા માણસો, દરેક સભ્યો હરખા, દરેક માણસો.
આવ જે વોટ ના લે ને એનું પેલું કામ કરવાનું.
ના ના એ તો કરવું જ પડે
ના કયા બધા ઘણા જેવું કરે છે, શું તમે અમને આલ્યા હતા આવું
વાત.
હા, એવું ના થવું જોવે.
કરે, આપણે એવું નહીં કરવાનું.
ના ના કશો વાંધો નહીં, આપણો કોઈ ભેદભાવ રાખ્યું નહીં.
એ આ સુધી જે થઈ ગયું થઈ ગયું, આમાં આપણે એવું નહીં કરવાનું. આ બધા હું કેવું
ના ના કશો વાંધો નહીં.
હો,
ગુંડા બરાબર છે ને?
બરાબર બરાબર.
એવું થવું ના જોવે.
બરાબર. એટલે તમે
પણ પાડો કે તમે તમ ઢીલા પડ્યા છો પૂરા.
તમારું કિંમતી અને પવિત્ર વોટ આ આપણા પાલાનું નિશાન છે તે આપજો, બરાબર. આપણા અહીંયા મીટિંગ આપણી પૂરી કરીએ છીએ. જય માતાજી.
જય માતાજી.
હા, એકનો મોકલ્યો તો જોવા મીટિંગ કેવી છે, અને આ એકના પેલો પેમ્ફલેટ બેમ્ફલેટ બધું કરવા મોકલ્યો છે. આવી એટલે બધું વિચારીએ આગળનું કહું.
હા SARPANCH, આ જુઓ આપણા ને આ પંખાનું નિશાન વાળા રખાયું છે, બરાબર?
અરે ઉડા આવી ગયો તું?
પહેલા નંબરે છીએ આપણો.
હા લે હો, મજબૂત કરી લાવ્યો છો તું.
આપણો જો જઈએ ને એ પંખાનું નિશાન વતે ત્યારે કાગળ વાળી દેવાનું.
હા, કોઈ ઘેરો હોય ને મને ખબર પડશે કે આ કમ્પ્લીટ છે, આના ઉપર જ હલાવ્યું.
હા,
આ સારું કામ કર્યું છો તું.
અને આપણો પેલો શું કરો બુધરભાઈ જ્યાં છે મીટિંગમાં જે આયા નહીં,
એ બુધાર આવે એટલે પછી હું વાપરીને આવે છે જોઈએ, વાપરીએ આપણે આવીને.
પાછા આપણો અન્ય કરીએ.
SARPANCH.
હા, અરે હા બુધારે,
હા, આયા બુધરભાઈ.
હાશ,
જો બુધરભાઈ, આ આપણો પંખાનું નિશાન રખાયું છે કણ.
ના એ સારું કર્યું.
આ રૂડેસી મજબૂત કરીને આવે જો,
હા, બધાને યાદ તો રખ.
હું સફાઈ આવ્યો.
ના ના, સારું કર્યું, સારું કર્યું.
અને હવને ખબર પડે.
હા, આલી જ એટલે ખબર પડી કે આજે બટન અમારું છે, પંખાનું દબાઈ દેજો.
આ કાગળ ઘેર આલી જ દેવાનો આપણો. હા,
અને એ તો વાત સાઈડમાં મેલે તો કામ કમ્પ્લીટ છે, પણ તું જોતો તો શું કરીને આવ્યો?
હું જોતો ને તે ગામના ગોદરે એક મીટિંગ ભરી છે અને આખું ગામ આવ્યું છે.
ના ના,
હું જોઈને આવ્યો રૂબરૂ.
રૂડેજી મીટિંગ તો કહેતા મજબૂત ભરવાની છે.
અને તાણ અને પેલા ખૂંટોબા રહ્યા ને, એ રહ્યા
બધું આખું ગોમ આવી ગયું
હોવા,
એમુબાને કદી બોલતા કદી ના બોલતા ને એ મીટિંગમાં હતા.
અને એમાં તો ઝઘડો ને ઝઘડો હતો તો સારું ભેગા થયા પાછા.
તો આખું ગોમ એક થઈ જાય ને.
આખું ગામ એક થઈ ગયું છે. એટલે હું એ જોવા જ જોતો કે કેટલા જણ આવશે ને કેટલા જણ નહીં આવતા, પણ ગોમ એક થયું છે એટલે આપણા હું બેહી રહેવાનો મેળ નહીં. આપણે જઈએ પ્રચાર કરવા અને ઘરે ઘરે ફરીએ અને છે ને આ પ્લેટફોર્મ લઈ જઈએ ને બતાવીએ કે અમારું નિશાન છે પંખો.
અને આલી જ દઈએ એક એક કાગળિયું.
હા, તો પછી રૂડેજી વાર ના કરાય, પછી નીકળવું પડે તારે.
હા, કામ કહું છે લ્યો
હાલ હળો ચાલ આપણે હાલ હાલ હેડો.
તો હેડો, આવું કોઈ વાર કરવી નહીં. રૂડેજી, આપણે નીકળ્યા અંદર બધું આખું ગોમ ફરી વળ્યા બરોબર, અને બધા નિશાન બતાવતા બતાવતા આવે છે.
હા બોલો SARPANCH. હા
આમાં આ બે ઘર બાકી છે, એક આ કમલેશનું ને પેલા ભાઈ હું કુંટાનું,
કુંટાબાનો
કે
એ બે ઘેર જઈને પછી શાંતિથી ઘેર જઈને ચા બા પીએ પછી.
હા
ફરી ફરી માથું ચડ્યું છે, ચા બા બનાવીને તાનો મગજ ફ્રેશ થાય.
અને ટેન્શન એમ તો વધી ગયું છે પાછું.
હા હા એ કમલેશ,
હા, આવો આવો.
તમે તો સાપરે નતા ખેતરમાં આવ્યા છીએ.
એટલે યાર પોણી વાળું છે, જો ફોટીઓ પાણી સોરાવ. હા
બોલો
બોલો કમલેશ કયો.
હા, તમે ચૂંટણીમાં ભર્યા છો, સારું કરીને.
જો ખરા ને આપણા પંખાનું નિશાન છે.
શું છે નિશાન? આપડે પંખાનું નિશાન છે.
આવ્યું ને આ પંખાનું નિશાન છે, બરોબર?
હા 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 હા, આ તો યાર યાદ રહે એવું છે, વાયરો ખાઈએ ઉનાળામાં.
હા,
હા,
કમ્પ્લીટ છે યાર નિશાન તમારું.
અને લ્યો આ રહ્યું. અને બીજો આજુબાજુ બધાને બતાવજો, બરોબર?
કશું વાંધો નહીં, તમે તાર અમે આલશું તમારે મત હો.
આ પંખાનું નિશાન જેમ રાખી દે કે તમે ઘેર પંખો ગયા ને તો યાદ રાખ, આ નાથાબાનો પંખો, એમાં વોટિંગ કરવાનું છે.
હા હા, એ તો નાથોબા નાથોબા. હા, તમે તો નાથોબા નાથોબા તમારે તો એરિયામાં ચાલે છે યાર.
હા, બરાબર.
આખો એરિયા નાથાબાનું જ છે, સમજી લેવાનું તમારે.
અને હોજે ખરા ને મેળા આવે ને તો જમવાનો પ્રોગ્રામ રાખીએ તો આવી જજો.
એવું છે. એટલે જમવાનું તો મારો પેલો નંબર આવે છે.
હોવે, હા તો આવી જજો.
કો તો આજ રાખીએ, કો તો કાલ રાખીએ, પણ
કશું વાંધો નહીં, આવશે.
હા
બે દામ રાખવા
ચા બા પીવો છે?
ના, ચા નહીં પીવું. અમે બધા ફરી ફરીને થાક્યા ગયા હતા ગામમાં અને બધા આજુબાજુ આ બતાવી દેજો, બરોબર?
હા, કહીએ અમે પંખામાં તો મને ખાવાનું કરજો મારા ઓલે.
હા, વાંધો નહીં.
સારું.
ડોશી હારા જઈ છે ડીજેમાં બેહો મારા આ હારા પીતી નહીં છે કે બેહો પીતી નહીં કે પાઈ જ્યાં જો ડોશી આ ડીજેમાં જઈ છે તે જાજે હારા પાડા મેલું પીવા લે પે પો પો પો. હા, હારા પીતું નહીં અમો અનુ મેલું.
બોલો ગુંડાબા.
હા બોલો ભાઈ.
શું છે?
આ બેહો પાતો તો ડોશી જ્યાં ડીજે માનું કે લાય બેહો પાઈ દો બધું.
બરોબર. અને આમ ચૂંટણી આવે તો ખબર તો છે કે?
ઓવા.
અને જુઓ, આ લ્યો હરી પકડો. પસ્તા આવડે છે?
વસ્તાને યાર તું એ.
આ પંખો ને પંખો.
આ પંખો.
હા, એ બટન આપણે દબાવવાનું.
આ પંપાને બરોબર યાર કમ્પ્લીટ ચોપ રાખી દે.
હા, આ નાથાબાનું રાખ્યું છે.
હા
એના એને દબાઈ દઉં.
હા
ચોપ કમ્પ્લીટ આમ કરીને ટીમ એટલે નાથામાં મત પડી જાય મત.
હા.
હા, અને પંખો છે રાખ્યો ખબર છે? કે તમે ઊંઘ્યા હોય ને તો ઊંઘ્યા ઊંઘ્યા પંખો અને પંખો જોવો તો યાદ આવે, હા અરે પંખા ઉપર વોટિંગ કરવાનું છે.
ઊંઘ્યા વાયરો ખાવા થાય. આ મત આલવા ઉપર ઘૂમતો પંખો રાખી દે ચોપ એમ ને.
હા, જેમ પંખો વાયરો આવે છે ને ઠંડો, એમ નાથોભાઈ ઠંડા કરી દે એવું બધું.
હા, ઓહો,
હો
એ આલી જાઉં મત.
અને જમવા બોલાવે તો આવી જજો પાછા.
હા, રેડો
જમવા આવી જાઉં તે કે આવું બધા ઘેર.
ડોશી બે આવજો.
હા.
ઓકે.
બુરાબા મીટિંગમાં આપણે તો દરેક બધા માણસો હાજર જ હતા નહીં?
બોલો. મીટિંગ હારી થઈ?
મીટિંગ સરસ થઈ.
અને હાલ તો બધા કમ્પ્લીટ દેખાયું પાછા મીટિંગમાં, તમારે જોવું નહીં પડે.
ના, હાલ મીટિંગ તો આપણા હારી થઈ છે ભાઈ.
સારી થઈ ટૂંકમાં.
જો પણ અમો કેવું છે,
ના, એટલે પિંકેલાલ કેવું છે ખબર છે, મીટિંગ સારી થઈ છે એટલે આપણા પર કે ગોમ સ ખરું એમ.
બધી વાત સાચી ટેટા, પણ અત્યારે
એટલે જોવું પડે અત્યારે.
ખાવાના ને ચાબવાના દોધ જુદા જુદા હોય છે પબ્લિક ને.
અત્યારે વસ્તી નાસ્તા કરવા દોડ, પણ કે વોટ એ તો આપણે અંદરથી ચાલુ છે કે
એ વાત
નાસ્તા કરવા બધી પબ્લિક આવે અત્યારે તો, પણ એવું ના સમજી જવું કે આપણા પડખા બેઠા એટલા બધા આપણા થઈ ગયા.
એ વાત સાચી છે. હા, હાથી જેવું.
આપણે મહેનત તો
હાથી જેવું કામકાજ ચારે.
અને આપણે મહેનત છોડી નહીં દેવાની, મહેનત કરવાની.
બરાબર. ના ના, મહેનત તો કરવાની, મહેનત તો કરવાની.
લે હળો તાણ, હું અમુ ઘેર બાજુ જઉં, હવારો નો આવ્યો છું તે.
એક કોમ કરો, ઘેર જઈને પેલા આપડે ઘેર હેડો, ચા પાણી કરીએ હેડો.
ના, અમુ મારે મોડું થાય છે, હું જઉં.
ચાર રવા દેજો.
આમ તો ચા કીધું.
ના, તે તો પછી પીવું વધુ નહીં.
તો તાર જો ઘેર, અને હું હજમણા પાછા ભેગા થઈએ છે. હું ઘર બાજુ ઓટો મારતા હવારો ને જો નહીં.
હાર તો હેડો, તમે જઈને આવો તાણ ઘેર, બરોબર?
હો સારું.
જેવું કોમ હોય પાલીને આવો.
તને બુધરભાઈ મોડું થઈ ગયું છે આજ તો. હેતરોમાં ફરી આવ્યા ને ગામમાં કોઈ બાકી નહીં મેલું પ્રચારમાં હતો. બધા ફરી ફરીને બધો આ પ્લેટફોર્મ આપી દીધો.
ના, આપણે બધું કમ્પ્લીટ જ કરી નાખ્યું છે, એટલે હું વાંધો નહીં.
અને અમુક ઘેર બાગુ ના હોય તો જી.
હવે તો અમે ઘેર જઈએ ને
અને હવે છે ને, જો લોકો તો નાસ્તા કરાય, એમાં ગોઠિયા ખવડાવું, કોઈ ગોટા ખવડાવું, આવા સૂકા નાસ્તા ને બાસ્તા ને એવું બધું ગોમ વાસણ કરાવું, પણ આપણે એવું કરાવવાનું નહીં, કારણ કે અઢી વખત છે કાઠું.
હા,
એટલે આપણે પાક્કા પોણ જ ખવડાવવાનું છે ગોમનું બધાને,
હા,
એ થોડી હારામાં નહીં હારું.
અને આપણા તરફેણમાં ખેંચી લેવાનો છે.
મને લાખ આમ કહું આમ.
તે આપણે પાકા પોણામાં હું ખવડાવશું
દાળ બાટી ચાલશે?
હા હા,
દાલ બાટી અને દાબીને ઘી.
હા,
ગોળનું પણ બધું લાવીએ
હા, એટલે છે ને એ ખાઈ લે ને એટલે વાત આપણી બધી પૂરી જ થઈ જાય.
અને ચટણી બનાવીએ ને બાકી પબ્લિક ખુશ થઈ જાય.
અને ગોમવાળા ખુશ થઈ જાય કે બનાવી આઈટમ.
અને મજબૂત ખોરાક.
હા, બે દાડા ગોઠવી જ દઈએ ગમે ત્યારે.
હા, આવો ગોઠવી દઈએ.
હવે આ કાલ કહો તો આજે ગમે તેમાં ગોઠવી નાખીએ, બરોબર?
હા હા, હેડો તાણ.
હા.